હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું દહીંવડા. તો દહીંવડા લગભગ નાના મોટા બધાને ભાવતા જ હોય છે. તો ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા દહીંવડા લગભગ બધાના ઘરે બનતા હોય છે, પણ અહીંયા રૂ જેવા પોચા અને એકદમ સરસ સ્વાદિષ્ટ દહીંવડા બનાવવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું દહીંવડા. તો દહીંવડા બનાવવા માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, તેની અંદર આપણે આ માપથી દાળ લેશું. તો મેં આ વાટકા છે તે બે વાટકા ભરી અને અડદની દાળ લીધી છે. તો હું અહીંયા દસ વ્યક્તિ માટે દહીંવડા બનાવી રહી છું. તો આપણે બે વાટકા અડદની દાળની સામે બે વાટકા મગની દાળ લેશું. તો બીજા વાસણની અંદર હું મગની દાળ લઈ લઈશ. તમે એકસાથે પણ પલાળી શકો છો, પણ બને ત્યાં સુધી આપણે તેને અલગ અલગ પલાળીશું. તો આવી રીતે મગની ફોતરા વગરની દાળ છે મોગર, તેને મેં બે વાટકા લઈ લીધી છે. તો હવે આ બંને દાળને આપણે સરસ પાણીથી ધોઈ લઈશું બેથી ત્રણ પાણીએ, અને પછી તેને આખું ફૂલ ભરી અને પાણીથી રાખી દઈશું, જેથી કરી અને આપણી દાળ સરસ રીતે પલળી જાય. તો આવી રીતે અડદની દાળ અને મગની દાળને મેં ધોઈ લીધી છે. તો ધોઈ અને આપણે તેને સરસ રીતે પલાળી દઈશું. દાળને લગભગ આપણે પાંચથી છ કલાક પલાળવાની છે. તો જો સરસ રીતે દાળ પલળેલી હશે તો આપણા દહીંવડા છે તે પણ સરસ એકદમ સોફ્ટ અને ખાવામાં પણ સ્વાદિષ્ટ બનશે. દહીંવડા તમે ખાલી અડદની દાળના પણ બનાવી શકો છો, અથવા તો અડદની દાળ, ચોળાની દાળ અને મગની દાળ ત્રણેય દાળ મિક્સ કરીને પણ બનાવી શકો છો. પણ મેં અહીંયા અડદની દાળ અને મગની દાળ લીધી છે. તો હવે જ્યાં સુધી આપણી દાળ પલળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા ગળી ચટણી બનાવવા માટે એક તપેલીની અંદર થોડી આંબલી અને ગોળ એડ કર્યો છે. તો હવે તેની અંદર થોડું પાણી એડ કરી અને આપણે આંબલી અને ગોળને ઉકળવા મૂકી દઈશું. તો જેટલી સરસ આંબલી અને ગોળ ઉકળશે તેટલી સરસ આપણી ગળી ચટણી છે તે તૈયાર થશે. તમે આની સાથે ખજૂર પણ એડ કરી શકો છો. તો તે મિશ્રણ ઉકળી ગયા બાદ આપણે તેને સરસ રીતે ઠંડુ કરી દીધું છે. હવે તેની અંદર બ્લેન્ડર મારી અથવા તો તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો. તો તે આંબલીનું પાણી અહીંયા આપણે કાણાવાળા વાસણની અંદર લઈ અને તેને ગાળી લેશું. જો તમે જ્યુસ ગાળવાના ગરણીનો ઉપયોગ કરતા હોય તો તેના બદલે આવી રીતે કાણાવાળા વાસણનો ઉપયોગ કરશો તો ખૂબ જ ઝડપથી છે તે આંબલીનું પાણી અહીંયા ગળાઈ જશે. તો અહીંયા આપણું ગોળ આંબલીનું પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર થોડા મસાલા એડ કરી દઈએ તો સરસ મજાની આપણી ચટણી તૈયાર થઈ જશે. તો મેં એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અને સાથે જ અડધી ચમચી મીઠું એડ કર્યું છે અને થોડો ગરમ મસાલો એડ કરી અને આપણે સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી ગોળ આંબલીની ગળી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો જો અહીંયા તમને ચટણી થોડી ઘટ લાગી રહી હોય તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. અને હવે મેં અહીંયા ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સર જારની અંદર આદું એડ કરી દીધું છે, સાથે જ લીલા મરચાં એડ કરી દીધા છે. મેં અહીંયા મસાલાવાળી ચણાની દાળ લીધી છે. ગ્રીન ચટણીની અંદર કોઈ પણ નમકીન એડ કરવાથી તે સરસ એકદમ થીક થાય છે, સાથે જ તેનો જે લીલો કલર છે તે જળવાઈ રહે છે. તો તમે જો આવી રીતે ઘરમાં કોઈ નમકીન અવેલેબલ ના હોય તો ચણાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં સંચળ, મીઠું અને એક લીંબુનું ક્યુબ એડ કરી દીધું છે અને સાથે જ આપણે બરફ એડ કરી દઈશું. તો અહીંયા આપણી સરસ મજાની ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તો થોડી સ્પાઇસી અને એકદમ ચટપટા સ્વાદ સાથે આપણી ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણીને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને એક વીક સુધી સરસ રીતે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે નમકીન અને ચણાની દાળ એડ કરીએ તો જે ચટણીનો કલર છે તે પણ એકદમ સરસ આવે છે. તો હવે આ ચટણીને આપણે એક અહીંયા વાટકાની અંદર લઈ લઈશું. તો જ્યારે આ ચટણીને આપણે જોઈએ ત્યારે તેમાં પાણી નાખી અને વધારે પાતળી કરી શકીએ છીએ. તો આવી રીતે મેં ચટણી અહીંયા તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ચટણીને સાઈડ ઉપર રાખી અને દહીંવડા માટે ગળ્યું દહીં બનાવશું. તો દહીંને આવી રીતે આપણે સરસ ફેટી લેવાનું છે. તમે દહીંની અંદર બ્લેન્ડર મારી અને પછી પણ એકદમ સરસ સ્મૂથ કરી શકો છો. મેં અહીંયા અડધું દહીં છે તે ગળ્યું કર્યું છે અને અડધું એવી જ રીતે મોડું રાખ્યું છે. તો દહીંની અંદર ત્રણથી ચાર ચમચી મેં સાકરનો ભૂકો એડ કરી અને સરસ રીતે તેની અંદર મિક્સ કરી દીધો છે. તો અહીંયા આપણું ગળ્યું દહીં છે તે પણ તૈયાર થઈ ગયું છે. તેને પણ આપણે ફ્રીજની અંદર વધારે ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા ચાર કલાક બાદ આપણી દાળ પણ સરસ રીતે પલળી ગઈ છે. તો અહીંયા બંને દાળ સરસ રીતે પલળી ગયા બાદ આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી અને તેનું દહીંવડા માટે ખીરું બનાવી લઈશું. તો સૌપ્રથમ મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર આપણે પાણી નિતારી અને અડદની દાળ એડ કરી દેવાની છે. હું અહીંયા બંને દાળ અલગ અલગ પીસી રહી છું. તમે અહીંયા બંને દાળને એકસાથે પલાળી અને એકસાથે મિક્સર જારની અંદર એડ કરી અને પીસી શકો છો. તો હવે આપણે તેનું ખીરું તૈયાર કરી લઈએ.
તો અહીંયા આપણું ખીરું પણ તૈયાર થઈ ગયું છે. તો જો હું તમને હાથેથી ચેક કરી અને બતાવું તો આપણે એકદમ ફાઇન, એકદમ સ્મૂથ નથી બનાવ્યું, પણ હાથમાં જે આપણને સોજી લાગે તેવી રીતે થોડું કરકરું હોય તેવું ખીરું મેં અહીંયા તૈયાર કર્યું છે. તો આ ખીરું છે તેને આપણે એક મોટા બાઉલની અંદર લઈ લઈશું. તો અહીંયા આપણે વાસણ પણ થોડું મોટું લેશું, જેથી કરી અને આગળ જતાં આપણને ફેટવાની મજા આવે. તો મેં અહીંયા વારાફરતી બંને દાળ પીસી અને સરસ રીતે ખીરું તૈયાર કરી લીધું છે. તૈયાર થયેલા ખીરાને આપણે આવી રીતે પાંચથી દસ મિનિટ સુધી સતત ફેણવાનું છે. તો અહીંયા આપણે જેટલું ખીરાને ફેણીશું તેટલું જ ખીરું હવા ભરી અને એકદમ ફ્લફી થશે. તો સરસ મજાના દહીંવડા છે તે પણ આપણા એકદમ રૂ જેવા પોચા તૈયાર થશે. તો આપણે જેટલું અહીંયા ખીરાને ફેણીશું તેટલો તેનો કલર પણ થોડો લાઇટ થશે અને હવા ભરાય અને ખીરું પણ થોડું વધારે થશે. મેં અહીંયા દસ મિનિટ માટે ખીરાને ફેણી લીધું છે. હવે આપણે તેની અંદર આદુ મરચાં છે તેને એડ કરી દઈશું. તો મેં થોડો આદુનો ટુકડો અને બે લીલા મરચાંને એકદમ બારીક સમારી લીધા હતા. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે ત્રણ ચમચી મીઠું છે તેને એડ કરીશું, અથવા તો તમે થોડું ખીરાને ચાખી અને પછી પણ મીઠું એડ કરી શકો છો. હવે આપણે ફરી હલાવી અને તેમાં એડ કરેલો મસાલો છે તેને પણ સરસ રીતે ખીરા સાથે મિક્સ કરી લેવાનું છે. આ ખીરાને ચેક કરવા માટે તમે વાસણની અંદર પાણી લઈ, એટલે કે નાના વાડકાની અંદર પાણી લઈ અને આમાંથી થોડું ખીરું લઈ અને તેની અંદર મૂકીએ તો જો ખીરું ઉપર તરતું રહે તો આપણું ખીરું સરસ એકદમ વડા બનાવવા માટે તૈયાર થઈ જાય છે. તો હવે ખીરાને બાજુ ઉપર મૂકી અને આપણે વડા એડ કરવા માટેનું પાણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા નોર્મલ પાણી જ લીધું છે. તેની અંદર આપણે એક ચમચી મીઠું અને સહેજ હિંગ એડ કરી દઈશું. અહીંયા તમે ગરમ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો, હુંફાળા. તો હવે અહીંયા મીડિયમ તાપે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર વડાને એડ કરીશું. તો આવી રીતે હાથમાં થોડો થોડો પોષણ લઈ અને આપણે તેલમાં મૂકતા જઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેને અડવાનું નથી, તેની જાતે જ છે તે બધા વડા ઉપર આવી જશે. તો અહીંયા એકદમ ધીમા તાપે સરસ રીતે આપણે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે વડાને તળવાના છે. વડાને તમે બનાવી અને પાણીની અંદર રાખી અને તેને કાઢી અને ફ્રીઝમાં મૂકી અને દહીંવડા ઠંડા કરીને પણ ખાઈ શકો છો, તે પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા ગોલ્ડન કલર થઈ ગયો છે, તો આપણે વડાને લઈ લઈશું અને હવે આપણે તેને સીધા પાણીની અંદર એડ કરી દઈશું. તો આવી રીતે એક એક વડાને આપણે પાણીમાં એડ કરી દેવાના છે અને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને પાણીમાં રાખીશું.
તો અહીંયા એકસાથે જેટલા વડા પાણીમાં સમાય તેટલા તમે એડ કરી શકો છો. મેં બે વખત વડા ઉતારી અને બધા જ પાણીમાં એડ કરી દીધા છે અને તે પણ સરસ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આવી રીતે હાથમાં લઈ અને તેમાંથી પાણી દબાવીને કાઢી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો તમે જો બહારથી દહીંવડાનો લોટ લાવતા હોય અથવા તો બહાર દહીંવડા ખાતા હોય તો એક વખત આવી રીતે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા દહીંવડા બનાવવા માટે થોડા વડાને પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે તેમાંથી સરસ રીતે દહીંવડાની પ્લેટ તૈયાર કરીશું. તો તૈયાર થયેલા વડાની ઉપર આપણે સૌપ્રથમ ગળ્યું દહીં એડ કરીશું. તો અહીંયા આપણે દહીંવડા બનાવી રહ્યા છીએ તો ખૂબ સારું દહીં આપણે વડાની અંદર એડ કરીશું. તો બધા જ વડાની ઉપર સરસ રીતે દહીં એડ કર્યા બાદ આપણે તેની ઉપર બનાવેલી ગોળ આંબલીની ગળી ચટણી છે તેને એડ કરી દઈશું. તો અહીંયા ફ્રીઝમાં મૂકી અને સરસ મજાની ઠંડી થઈ ગયેલી ગોળ આંબલીની ગળી ચટણી છે તેને એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે તેની ઉપર લીલી ચટણી બનાવેલી છે તેને એડ કરી દઈશું. અને હવે તેની ઉપર આપણે થોડું લાલ મરચું અને શેકેલા જીરાનો પાવડર છે તેને એડ કરી દઈશું. તમે આની અંદર સેવ, બુંદી વગેરે પણ લઈ શકો છો, સાથે સંચર પાવડર, ચાટ મસાલો વગેરે પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા બધી વસ્તુ નથી લીધી. અને હવે આપણે લાસ્ટમાં દાડમના દાણા છે તેને એડ કરી દઈશું અને ધાણાથી સરસ રીતે ગાર્નિશ કરી દઈશું. તો જો તમારા ઘરે ગળી ચટણી અને લીલી ચટણી બનાવેલી ફ્રીઝમાં તૈયાર રહેતી હોય તો દહીંવડા ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો બહાર જેવા દહીંવડા ઘરે સરસ રીતે બધા મજા માણી શકે છે. તો અહીંયા આપણી દહીંવડાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો દહીંવડાને તમે ફ્રીઝમાં મૂકી અને ઠંડા ઠંડા સર્વ પણ કરી શકો છો. તો તમને અહીંયા બનાવેલા દહીંવડાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગે તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો અને તમે પણ ઘરે ચોક્કસથી દહીંવડા એક વખત ટ્રાય કરજો. જો મારી ચેનલ રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી લેજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.